સંપૂર્ણ થયું અને એના અધ્યક્ષ હતા ડૉક્ટર બી આર આંબેડકર. અને બીજા તો એમ તો અઢીસો સભ્ય હતા, પચાસ જેટલા સભ્ય હતા, પણ ધીમે ધીમે એમાંથી કમિટીના સાત સભ્ય રહી ગયા અને આખું લખાણ, હસ્તલિખિત લખાણ કર્યું. ભારતનું બંધારણ ઘડેલું છે, એનું હસ્તલિખિત બંધારણ છે અને દુનિયાનું શ્રેષ્ઠ બંધારણ છે. બધા દેશના જેટલા બધા દેશના જેટલા બંધારણ છે એ બધાય બંધારણમાંથી કોન્સેપ્ટ લીધો છે અને મૂળ આપણા ભારતનું બંધારણ બધા ધર્મોને. અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતંત્રાત્મક પ્રજાસત્તાક
પ્રજાસત્તાક
તરીકે સંસ્થાપિત કરવાનો તથા તેના સર્વ નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની અને તેઓ સર્વમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડતા સુદૃઢ રહે તેવી બંધુતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને અમારી સંવિધાન સભામાં છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ આથી આ સંવિધાન અપનાવી
આથી આ સંવિધાન અપનાવી
તેને અધિનિયમિત કરી
તેને અધિનિયમિત કરી
અમને પોતાને
અમને પોતાને
અર્પિત કરીએ છીએ.
અર્પિત કરીએ છીએ.
જય હિન્દ, જય સંવિધાન.
વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, ગાંધી, એમાં બધાયનો હિસ્સો છે, બધાયનો હિસ્સો છે. એ બંધારણની અંદર બધાયની સહી છે. ઓરિજિનલ બંધારણ હજી દિલ્હીની અંદર છે. તો બંધારણ દિવસ સરકાર ઉજવે તો આપને આપને ખબર જ નથી આપણે કેટલા રાઈટ છે. આપણા કાયદા આપણે જાણતા નથી. કેટલા બધા કાયદાઓ આપને આપ્યા છે, કેટલા બધા આપને, પણ આપને ખબર જ નથી. આપણે ક્યાંય જતા હોય તો આપણો હક આપને ખબર નથી. એ હક પણ આ શીખવાડે છે. એટલે બંધારણ દિવસની અંદર આપણો હક આપણે વાંચીએ. માત્ર એક જ શસ્ત્ર છે, ફરી વખત કહું કે શિક્ષણ. જો તમે ભણશો તો તમારામાં શિક્ષણ આવશે.
એશિયાની અંદર સૌથી નોલેજેબલ પર્સન હોય તો જે તે સમયના આંબેડકર હતા. અને એને આપણે વાંચવા પડે તો આપને ખબર પડે. હું કહી દઉં તમે માની લ્યો એમ નહીં, એને વાંચવા પડે, એને કેટલા કેટલા અવરોધો આવ્યા છે, કેવી કેવી રીતે ભેદભાવ થયા છે. આપણે એ જગ્યાએ જન્મા હોય તો આપણી હારે કોઈ ભેદભાવ કરે તો આ એક જ પ્રશ્ન આપણી જાતને આપણે પૂછવો જોઈએ. કોઈ કોઈ નીચલી જ્ઞાતિમાં જન્મે અને આપણી સાથે કોઈ એવો ભેદભાવ કરે તો આપને ગમે? અને જન્મ તો કુદરતી ઘટના છે, ગમે ત્યાં માણસ જન્મી શકે, પણ છતાં પણ આટલા એ આગળ વધ્યા અને આ દેશને ઉપયોગી થયા અને કપરા સંજોગોની અંદર.